તુમ હો સબ પાપ છુડાવન હારા. અંધી દુનિયા તીર્થ આવે, મુજ મેં નાવે મુજ મેં ધોવે, મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે. અરે જીવત પિતા કુ મારે ડંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબ કી સલી પસલી મેં પાની, મુવે બાપ કી કરે બીજમાની. મરેલા બેલ ઘાસ ક્યું કર ખાવે, અને મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે. ભરે લોંદા નાખે આગા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. ગંગાજી કહે છે, બાપુ હું કોઈના પાપ લેતી નથી, મારી હું તાકાત છે બિના પાપ હું એને મને મને પરણે અહીંયા આવીને મને મને રંડાય, મૂછું પાડે, માથે ટકા કરે, એક બ્રાહ્મણ ભેગો લેતા આવે, અહીંયા આવીને ડાભડાની કોળીનો બાપો બનાવે, બાપનો ચાડિયો, એનો જીવ જમાડે. જીવત પિતા કો મારે દંડા, જીવતા મા બાપને ન બોલવાના શબ્દો બોલે, એના કરતા બળિયા માલી રે સારું. જીવત પિતા કો મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબકી સલી પથલી મેં પાની, મુવે બાપકી કરે બીજમાની. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે? બળદિયો ખેતી કરી કરીને મરી ગયો, એનો પ્રાણ નીકળી ગયો, એની આગળ રજકાના કે મકાઈના પૂળા છોડે, તરણું ભાંગવાનું નથી. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે. એમાંય જેણે આરાધ કર્યા હોય, જેણે પ્રસાદિયું બારમતિયું કર્યું હોય, જેને 68 તીર્થ કર્યા હોય, એનો બાપ મોરલો થવો જોઈએ, પોપટ થવો જોઈએ, હંસ થવો જોઈએ. ગમે એવી ભક્તિ કરી હોય કે મંડપ કર્યા હોય, એનો બાપ કાગડો જ થવાનો. ઉલું નથી બનાવ્યા આપણે ને બધાય કરી પોતાના મા બાપને કાગડા આપણે પોતે બનાવીએ છીએ, આપણે પોતે મૂર્ખા થઈએ. શ્રાદ્ધ સરાવતા બહુ જુગ વયા ગયા. આ બધા સત્યની મંજિલે પહોંચવા માટે આવા બધા અસત્ય આડા આવે છે, એને છોડી દેવાના છે. પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કુત્તા, મુલા સે મુર્ગા ભલા. મસીતે સડી માલ મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હૈ? કીડી કે પાँव में નેપુર વાજે वो भी સાહેબ સુનતા હૈ. કબીર કહે છે, મસીતે સડીને કાનમાં આંગળી ઘાલી અને મોટી વરાયું નાખી, બે શું ખુદા બેરો થઈ ગયો છે? મસીતે થડી મુલા બાંગ પુકારે તું ક્યું સાહેબ બેરા હૈ? અરે કીડી કે પાँવ में નેપુર વાજે, જે કીડી હાલી જતી હોય અને એના પગથી રજકણું આગા પાછી થતી હોય એનો અવાજ એ સાંભળે છે.